મારો કષ્ટ ભંજન દેવ ખમા કહેતો હોય છે ઝાલા. શું કહો? મારો ઓંઢવ્યો હનુમાન કહું છું આ તો ભાઈ મહાવીર હે ઝાલા.
જય હો.
અને કાલ એનો તહેવાર જેવો હે ભાઈ, એટલે કાલ આખો દાડો ભેળા જ હતા. મારો નારાયણ આવું કહે હે ભાઈ. શું કહો? અને મેં ટાઈમ આપ્યો તો ગોવિંદભા કે જેવી કદાચ અહીંયા પગ મેલશું તારે પાંચ સાંટા નાખીશ, અને જ્યારે તમે બંધ કરશો તારે પાંચ નાખીશ ભાઈ.
હા દાદા, હાચું દાદા, હાચું
બરોબર હે ને ભાઈ?
હાચું હાચું.
બાકી ચાહે મીણિયા ઢાંકવા નહીં દીધા ભાઈ ઝાલા.
જય હો.
નકર કાલ માણા ક્યાં ભાઈ, ચમ માણા ના હતું થયું ભાઈ. અને પછી ઝાલા ધૂણાય નહીં ભાઈ, કારણ કે જગતમાં કોઈ દી મેં આઠાનો વ્યવહાર નહીં લીધો ભાઈ. માણા ખોટું હે આવું નહીં કહેતો ભાઈ, અને જેને વ્યવહાર થતો હોય મારે એનો વિરોધ નહીં, પણ મારી હેડ નોખી હે ભાઈ. અને તેથી કદાચ ઝાલા હવા મહિનાના ઘોડિયા હુતામાં કદાચ ઘોડિયામાં મૂકીને છોકરા હુતા મેલીને માથા મેલી દીધા હોય ઝાલા, તો તેથી ખજાના કઈ ખોટ નથી ભાઈ. એટલે હાલે એ પડ્યા જ છે ભાઈ. ધૂણું તેદુનું હાથ વરેથી મેં કોઈ કે ભાઈ દીવાના ખૂટ્યા હું લખાવો, મેં આને કીધું ભાઈ. અને કાલે આટલો અવસર આદર્યો, મેં નહીં કીધું કોઈને ભાઈ. શું કીધું તું? હામુતા મેં કીધું ભાઈ માઇકમાં મારા ધર્મનું એલાઉન્સ છે ના કરતા ભાઈ, એને મંજૂર નહીં, મારા ઉમરે એ ફાળો નહીં જોતો ભાઈ. એટલે ઝાલા માન મર્યાદા, હું એવું નહીં કહેતો પૈસાની જરૂર નહીં, કંઈક કોક પાંચનું વાપરતું હોય છે તો જ પચીસ જણા ખાતા હોય છે ભાઈ. પણ સનાતન ધર્મ ઉપર હાલવું છું ઝાલા, કે રામ ભરોસે ગમે એટલું આવશે તો એ રામ ભરોસે જ ખવડાય, એમાં આઠાનો મારી પ્રજાને નહીં ખવડાવવું ભાઈ.
જય હો.
શું કહો ઝાલા? જો જગતને જીવવાની રીત અને મરવાની રીત શીખવાડી ના જતો રહો ગોવિંદભા, નવે વરે માર વળવું નકામું પડ્યું.
હા દાદા.
મોગાડજે ભાઈ ઝાલા. આ.
પેટીએમ કરું છું.
મારી પાસે તો આ એપ છે.